ભરૂચ જિલ્લાના સાયખા જીઆઈડીસી ખાતે આવેલી વિશાલ લેકરની ફાર્માકેમ કંપનીમાં મંગળવારે રાત્રે લગભગ 2:30 વાગ્યાની આસપાસ એક ગોજારી દુર્ઘટના સર્જાઈ હતી. કંપનીના બોઇલરમાં અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેણે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ભયાનક અકસ્માતમાં અત્યાર સુધીમાં ત્રણ શ્રમિકોના મૃત્યુ નીપજ્યા છે. નીતિન પટેલે પોતાની આગવી શૈલીમાં પક્ષના જ ધારાસભ્ય, મંત્રીમંડળ અને વ્યવસ્થા પર આડકતરા ચાબખા માર્યા હતા, જેનાથી રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નીતિન પટેલે સ્પષ્ટ શબ્દોમાં કડીના સ્થાનિક રાજકારણનો ઉલ્લેખ કરતા કહ્યું કે ધારાસભ્ય બહાર ગામના છે, હું બહાર ગામનો નથી. હું કડીને 50 વર્ષથી ઓળખું છું. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. સમગ્ર પ્રક્રિયા પર ગાંધીનગરથી નજર રાખવામાં આવી રહી છે, ત્યારે ચૂંટણી પંચ સમક્ષ એવી રજૂઆત કરાઈ છે કે ગુજરાતમાં પરપ્રાંતિયો શંકાના ઘેરામાં છે, જેઓ રાજકીય પક્ષોના આશીર્વાદથી વતન ઉપરાંત ગુજરાતમાં પણ મતદાન કરતા હોવાની સંભાવના છે. અમદાવાદમાં ઠંડીનો ચમકારો યથાવત રહેતા સળંગ ચોથી રાત્રેના 16 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું હતું. આગામી 2 દિવસ બાદ ઠંડીનું જોર તબક્કાવાર વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દિલ્હી બોમ્બ વિસ્ફોટના પગલે આણંદ અને નડિયાદ શહેર સહિતના સ્થળોએ પોલીસે ચેકિંગ સઘન બનાવ્યું છે. રેલવે, બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળોએ રોડ પર વાહનોની તપાસ પોલીસે શરૂ કરી છે. કપડવંજ તાલુકાના આલમપુરા પાટિયા પાસે પિકઅપ વાન એસટી બસ પાછળ અથડાઈ હતી. અકસ્માત બાદ પિકઅપ વાન પલટી જતા બે વ્યક્તિના મોત થયા છે, જ્યારે 18 લોકોને ઈજા થતા સારવાર માટે ખસેડાયા હતા. મહેમદાબાદ શહેરમાં ગેરકાયદે બાંધકામ અને ટીપી રોડ ખુલ્લા કરવા કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં મહેમદાબાદ ખેડા હાઈવે પર આવેલા સમર કોમ્પ્લેક્સની 35 દુકાનો તોડી પાડી ઔડાએ કોમ્પ્લેક્સને જમીન દોસ્ત કર્યું છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. બોરસદ તારાપુર હાઈવે ઉપરથી ટ્રકમાં ગુપ્તખાનામાં છુપાવીને લઈ જવાતો રૂપિયા 12.48 લાખના દારૂની 153 પેટીના જથ્થા સાથે ચાલકને બોરસદ પોલીસે ઝડપી પાડ્યો હતો. જૂનાગઢ તાલુકાના વડાલની આસપાસના 20થી વધુ ગામના મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વાવેતર કરે છે. કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકમાં મોટું નુકસાન થતાં ખેડૂતોએ ડુંગળીના ઊભા પાક પર રોટાવેટર ફેરવવાનું શરૂ કરી દીધું છે. ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો કહે છે કે તેમને ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હોવાથી સરકારે ખાસ સહાય ચૂકવવી જોઈએ. રાજધાની દિલ્હીમાં ગઈકાલે સાંજે થયેલા ભયાનક બ્લાસ્ટના પગલે ગુજરાતની સંવેદનશીલ દરિયાઈ સરહદે આવેલા યાત્રાધામ સોમનાથ અને દ્વારકામાં હાઈ એલર્ટ જાહેર કરીને લોખંડી સુરક્ષા જાપ્તો ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને બંને તીર્થ સ્થળે બંદોબસ્ત વધારવા સાથે દરિયાઈ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે.
કમોસમી વરસાદના કારણે વડોદરા જિલ્લાના ખેડૂતોને મોટો માર પડ્યો છે, પરંતુ નુકસાન માટે કરાયેલા સર્વેમાં અનેક ખેડૂતો રહી ગયા હોવાની વિગતો જાણવા મળી છે. ખેતીવાડી વિભાગમાંથી મળતી માહિતી મુજબ, કમોસમી વરસાદના કારણે વડોદરા જિલ્લામાં થયેલા નુકસાનના સર્વેનો રિપોર્ટ એક સપ્તાહમાં સુપ્રત કરવા માટે સૂચના આપવામાં આવી હતી. સુરતમાં વન વિભાગના અધિકારીને માથામાં ગોળી વાગી હોવાની ઘટના ગત 6 નવેમ્બરના રોજ સામે આવી હતી. આ કેસમાં પોલીસે આરએફઓના પતિ નિકુંજ ગોસ્વામીની ધરપકડ કરી છે. આરોપી નિકુંજે આત્મસમર્પણની અરજી કરતા સુરત કઠોર કોર્ટે અરજી ફગાવી હતી. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે અહેમદાબાદ અને કલોલ પાસેથી હથિયારોની ખરીદીની જાણકારી મળતા તપાસ હાથ ધરી હતી, જેમાં એટીએસે કાર્યવાહી કરીને પાકિસ્તાનથી સંચાલિત એક ખતરનાક જૈવિક આતંક કાવતરાનો પર્દાફાશ કર્યો. માધ્યમિક શાળાઓમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા દિવ્યાંગ ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ તક આવી છે. ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા રાજ્યમાં 759 જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની ખાસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લામાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો સગેવગે થતો હોવાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ગોધરા બી ડિવિઝન પોલીસે ગોધરા અમદાવાદ રોડ પરથી 82 કટ્ટા શંકાસ્પદ ચોખા ભરેલા એક ટેમ્પાને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીને પગલે અનાજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના નાની બોરુ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રમત રમતમાં શ્વાનને વેફર ખવડાવવા ગયેલા 11 વર્ષના બાળક પર શ્વાને અચાનક હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર માટે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. દિલ્હી બ્લાસ્ટ કેસના મુખ્ય આરોપીની બહેનની ધરપકડ, બંને ડોક્ટર, બાંગ્લાદેશ કનેક્શનનો પણ ખુલાસો. દિલ્હીમાં લાલ કિલ્લા નજીક સોમવાર સાંજે થયેલા બ્લાસ્ટે રાજધાનીને હચમચાવી દીધી. આ આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં 12 લોકોના જીવ ગયા છે. આ મામલાની ગંભીરતાને જોતા વડાપ્રધાન મોદીએ આજે એટલે કે 12 નવેમ્બરે દિલ્હીમાં કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. મુંબઈથી વારાણસી જઈ રહેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં વચ્ચે ઉડાન દરમિયાન બોમ્બની ધમકી મળી હતી, જેને પગલે વારાણસીના લાલ બહાદુર શાસ્ત્રી આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા પર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસની તારીખો સામે આવી છે. રિપોર્ટ મુજબ તેઓ 5 ડિસેમ્બરના રોજ ભારત આવી શકે છે. તેઓ ભારત આવીને સંરક્ષણ ક્ષેત્રે મોટી ડીલ કરવાના હોવાની પણ વિગતો સામે આવી છે. રશિયન રોઝ કોંગ્રેસ ફાઉન્ડેશને ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ભારત રશિયા વચ્ચે સત્ર યોજવાનું આયોજન કર્યું છે. દિલ્હી બ્લાસ્ટ મામલે તપાસ એજન્સીઓને મોટી સફળતા, ઉમરની બીજી કાર મળી.
જે પણ દોષિત છે તેને છોડવામાં નહીં આવે, દિલ્હીના બ્લાસ્ટ પીડિતોને મળ્યા બાદ બોલ્યા PM modi. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.